જંબુસર આમોદને જોડતા જર્જરિત ઢાઢર બ્રિજને લઈ કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા ઠાઠડી અને બેનરો સાથે સ્મશાન યાત્રા કાઢી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી સહિત જંબુસર શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાનભાઈ પટેલ, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તથા કોંગ્રેસ આગેવાનો શાકિરભાઈ મલેક સહિતની કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનું રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કર્યા. વહેલી તકે ઢાઢર બ્રિજ બનાવવામાં આવે તેવી લોકમાગ ઉઠી છે. જર્જરિત બ્રિજ ઉપર આવી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમોદ જંબુસર પોલીસનો કાફલો ઢાઢર બ્રિજ ઉપર પહોંચી વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
કાલે જે દુઃખદ ઘટના બની છે એ આ ભાજપ સરકાર દિવસે ને દિવસે ગુજરાતભરમાં બ્રિજો તૂટી રહ્યા છે, લોકોની જાનો જવા બેઠી છે અને આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત છે. આજે કાલે મારા માજી ધારાસભ્ય સંજય સોલંકીએ કલેક્ટર સાહેબને પત્ર લખીને તાત્કાલિક ધોરણે આ ઢાઢરનું બ્રિજ બંધ થાય એ બાબતે પણ લેખિતમાં રજૂઆત કરી છે. 5 દિન સુધી એનું પણ કોઈ નિરાકરણ આવતું નથી. આગામી દિવસોમાં અમે જલદ આંદોલન આપીશું. એ આ ભાજપ સરકાર ન લે અને મુખ્યમંત્રી પોતે સ્વૈચ્છિક રાજીનામું આપે, એ તાત્કાલિક ધોરણે રાજીનામું આપે, કારણ કે સરકારમાં ફેલ ગઈ છે આ સરકાર.